નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરત શહેરમાં ફરી એકવાર લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. મુસ્લિમ યુવકે પોતાની ઓળખ છુપાવી મહિલા સાથે છેતરપિંડી કરી અને બળાત્કાર ગુજાર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. અડાજણ વિસ્તારમાં રહેતી હિન્દુ પરિણીતાને ફૈઝાન હનીફ શેખ નામના યુવકે પોતાનું નામ હિન્દુ દીપક શાહ તરીકે આપી મિત્રતા વધારી, મહિલાને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો. હિન્દુ પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે તેણે ઇનકાર કર્યો હતો. પરિણીતા જ્યારે તેના ઘરે ગઈ ત્યારે તેને ખબર પડી કે તેની સાથે છેતરપિંડી થઈ છે. પરિણીતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પરિણીતાનો પતિ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં જેલમાં છે. આ સમયનો લાભ ઉઠાવી ફૈઝાન પરિણીતા સાથે મિત્રતા વધારી, સાથે બંનેની મિત્રતા સોશિયલ મીડિયા થકી થઈ અને મિત્રતા પછી બંને વચ્ચે પ્રેમ થઈ ગયો. ફૈઝાને પોતાની ઓળખ છુપાવી અન્ય નામ ધારણ કરી તેની સાથે નજીકતા વધારી. બંને એક દિવસ એક હોટલમાં ગયા ત્યારે દીપકે જે આધાર કાર્ડ આપ્યું હતું તેની યુવકે પોલ ખોલી દીધી હતી. ત્યારબાદ દીપકની હકીકત સામે આવતા પરિણીતાને છેતરપિંડીનો અનુભવ થયો અને તેણે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારબાદ અડાજણ પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી એ બેનને ખબર પડી કે આ દીપક શાહ નહીં પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો.
અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.